ચાલુ સ્પીચ કોણ બંધ કરાવે? ચાલુ સ્પીચ તો હું કઈ ગમે તેમ બોલતો હતો, હું કઈ ગાળાગાળી કરી નહીં, મેં કઈ ગાળાગાળી કરી? મેં કોઈ હાથે ગાળાગાળી કરી? મેં કોઈ હાથે ગાળાગાળી કરી? ચાલુ સ્પીચ કોણ બંધ કરાવે? ચાલુ સ્પીચ કોણ બંધ કરાવે?
શું બોલતો હતો?
હું બોલ્યો? ગમે તેમ બોલ્યો મેં.
એમ બોલ્યો તું?
કોણ બોલ્યો?
નુકસાન બોલ્યો તું?
હા, તે લુખ્ખા એટલે
તમે તમે બંધ કરી દો.
અરે ભાઈ, આખી સાંભળ, આખી સાંભળ, આખો વિડીયો છે જ, આખો વિડીયો છે. મોટો અવાજ છેલ્લે. ચાલુ સ્પીચ બંધ કરાવે. બોલાવ, બોલાવ લોળા, બોલાવ લોળા, તારે કોને બોલાવવાના?